ખાલી એક મહિનો, એક મહિનો કામ કરીને મેં આ સ્વીપ લીધી છે. દેખાય છે ને તને?
હા ભાઈ.
અને તું હોતાય તારા ઘરના આંગણે આવી સ્વીપ ઊભી રાખી શકીશ. કરવાનું તારે કાંઈ નથી, તારી નીચે ખાલી ત્રણ માણાને જોડવાના હે.
હા ભાઈ.
તારે કામ કાંઈ કરવાનું જ નથી, ખાલી હાબુ, પાવડર અને શેમ્પુ જ વેચવાના હે. સમજાણું તને?
હા ભાઈ.
તું આ કામ કરીશ ને એટલે ગામ તને ગાંડો કહેશે, પણ કાંઈ વાંધો નહીં. આવી ગાડી ઘરના આંગણે તારા ઊભી છે ને તો એ ગામ વાળા બધા જોતા રહી જાય છે. તો એ ગામ વાળાને જોતા રહી જવા હાટુ તું આ કામ કરીશ ને?
હા ભાઈ.
અને બહુ રાયડું ન નાખ અને કોઈને કહેતો નહીં હો.
હા ભાઈ.
હજી થોડુંક ધીમે બોલ, આપણે પૈસા કમાવાની વાત છે, આ કોઈને કહેવાય નહીં.
હા ભાઈ.
બસ આ જ જુનૂન મારે તારામાં જોઈએ. આવા જ માણા હું ગોતતો તો.
અલે, મારી ગાડી પાસેથી આઘા જાવ.
ઊભો રે તું, હું ખોટું બોલે?
હાલ હાલ ભાઈ, થોડીક ઉતાવળ રાખ.
હાલ હાલ ભાઈ, થોડીક ઉતાવળ રાખ. હાલ.
લે તો ભાઈ, એક ચા ભરતો.
હાલ હાલ ભાઈ, થોડીક ઉતાવળ રાખ. હાલ હાલ ભાઈ, થોડીક ઉતાવળ રાખ.
હાઈસ, માંડ માંડ ઓલાથી પીછો છૂટ્યો, હવે ઘરમાં વયો જાવ. એક તો આ તાળું ખુલતું હે નહીં.
હાલ હાલ ભાઈ, થોડીક ઉતાવળ રાખ.
આ તો વાહે પડી ગયો હે.
હાલ હાલ ભાઈ, થોડીક ઉતાવળ રાખ. તો હાલો, હવે તમે થોડીક લાઈક કમેન્ટ કરવામાં ઉતાવળ રાખો.
જો ભાઈ, આ અમારી દુકાનનું એક નંબર પીસ, આના જેવું પીસ આખા માર્કેટમાં ક્યાંય નહીં જોવા મળે.
હાલો, ઓકે, પેક કરો.
બોલો ભાઈ, કેવા બૂટ બતાવું?
એટલે તું અહીંયા?
હા, આ દુકાને મારી જ છે, મંદી હે, શું કરી?
સારું લે, આમાં 9 નંબર બતાડ. ભરતો ભાઈ ચા. લે, તું અહીંયા?
હા, હું અહીંયા, આ હોટલ રહી ને ઈ મારી જ છે. હું અહીંયા ચા વેચું. એક ધંધામાં ભેગું નથી થતું ને એટલે આ બીજો ધંધો ભેગો ચાલુ રાખવો પડે. ભાઈ, ગરીબ માણસની કંઈક મદદ કરો ને.
એટલે આટલી બધી મંદી નથી આવી કે તારે ભીખ માંગવી પડે? જ્યાં હું અહીંયા ઊભો છું, પૈસા લેવા હાલે.
શું કરી યાર, મંદી જ એવી છે.
ભાઈ, આપણે આવો સેમ ટુ સેમ શર્ટ જોઈએ.
આવો સેમ ટુ સેમ શર્ટ તો નહીં હોય ભાઈ.
શું નહીં હોય? આ શર્ટ તમે આકાશ પાતાળમાંથી ગોતો, હું આ શર્ટના 10,000 રૂપિયા આપવા તૈયાર છું.
અરે કાંઈ વાંધો નહીં ભાઈ, તમારા હાટુ આવો સેમ ટુ સેમ શર્ટ ગમે ત્યાંથી લઈ આવીશ, તમે કાલ આવીને લઈ જજો.
હા, તો કાંઈ વાંધો નહીં, કાલે આવું.
કેટલી ચા ભરું?
તું ચા પછી ભરજે. તે આ પહેર્યો શર્ટ તું ક્યાંથી લઈ આવ્યો?
આ શર્ટ ભાઈ, આ શર્ટ હું કાલે જ રવિવારીમાંથી લઈ આવ્યો.
અને તારી ચાની હોટલ ક્યાં છે?
ચાની હોટલ આગલા ચોકમાં જ મેં નવી કરી છે.
તું આ શર્ટ મને આપ, કેટલા રૂપિયા આપું તને?
આ શર્ટ તમારે જોતો હોય ને તો તમારે મને 5000 રૂપિયા દેવા પડે.
5000 રૂપિયા?
હું આ શર્ટના 10,000 રૂપિયા આપવા તૈયાર હું.
હાલે 4000 રૂપિયા.
આ લ્યો આ શર્ટ.
કેટલા રૂપિયામાં શર્ટ બટકાવ્યો એને?
4000 રૂપિયામાં.
હા તો બેના ભાઈ કે કેટલા કેટલા રૂપિયા આવે?
2-2 હજાર રૂપિયા.
હા તો આજનું 2000 નું રોજ પડી ગયું છે, હવે કાલની વાત કાલે.
હા ભાઈ, જવા દે હાલ.
તું ભાઈ કેટલું ભણ્યો હો?
મેં ભાઈ કોલેજ કરી છે.
તો તો ભાઈ તને બધું આવડતું હોય છે ને?
હા ભાઈ, બધું આવડે છે.
એવું છે ભાઈ? તો એક કામ કર, તું મને 15 ફ્રૂટના નામ કે.
ચીકુ, જામફળ અને દ્રાક્ષ.
પણ ભાઈ આ ત્રણ જ ફ્રૂટના નામ થી, હજી 12 ફ્રૂટના નામ બાકી છે.
ભાઈ, મેં તને 3 ફ્રૂટના નામ કીધા અને એક ડઝન કેળા થઈ ગયા ને 15 ફ્રૂટના નામ.
ભણિયા કેટલાક છે આવા નવા?
શું એલા સ્લેપ માર્યા માર થયો હો?
શિયાળો આવી ગયો ને ભાઈ, એટલે ગાડી ઠંડી થઈ ગઈ છે, ચાલુ નથી થતી.
તો સ્લેપ હું મારે કિક મારને.
હા તો માર કિક, હું લીવર મારું છું. કરતા હોય કરાય, નો કરવાની નો કરાય. એક તો ગાડી ચાલુ નથી થતી અને પાછી તે કિક ભાંગી નાખી.
અલે ભાઈ તારી કિક, અલે આ તારી કિકના પૈસા.
ઘર ભેગો થાને.
શું કરસ ભાઈ, સ્લેપ મારસ? અરે ભાઈ, અત્યારે શિયાળો હાલે, ગાડી ઠરી ગઈ હોય, ગાડીને ગરમ કરવા કિક મારવી પડે.
હા તો માર. તમે તો પત્તર ઠોકી હવે.
હાલે ભાઈ તારી આ કિક, અને કિક તૂટી ગઈ ને એના પૈસા.
કેટલાક છે આવા ને આવા, અને આવા લોકોની જરૂર છે.
ભાઈ મને એવું લાગે જો આપણે આને કિડનેપિંગ કરી લઈશું ને એટલે એના બાપા આપણને 10 લાખ રૂપિયા તો આપશે જ.
હા ભાઈ, ઈ બાને આપણો સ્કોર્પિયો છૂટો તો થઈ જાય.
હાલ આને ઉપાડી લઈ.
તારી પાસે ફોન હે? હા તો કર તારા પપ્પાને ફોન અને કે ફટાફટ પૈસા ગૂગલ પે કરે.
અને 10 લાખ રૂપિયા અને આના ખાતામાં ન નાખે, મારા ખાતામાં, કેમ કે આનું ખાતું બંધ છે.
હાલ કર ફોન ગાયો ગા.
आपके पास कॉल करने के लिए कोई वैध रिचार्ज प्लान नहीं है।
આને ખોટો ભાઈ કિડનેપ કર્યો.
હાલે આ 500 રૂપિયા, 299 નું તું રિચાર્જ કરાવી લેજે ને 200 રૂપિયા ભાડાના. તું હવે ઘર ભેગો થા.
હા તો હાલ ભાઈ, હવે એકાદો પૈસા વાળો મુર્ગો ગોતી.
હા, આવા નવા ક્યાંથી લુખીના આવી જાય છે.
અરે રે.
એલા ધીમે બોલ, જો વાડી વાળો આપણને જોઈ જાય છે ને તો મારશે.
અરે ભાઈ, બે ટમેટા નીચે પડી ગયા એટલે.
એલા રાડું નો પાડને, તું નીચે આવતો રહે, ભલે પડી ગયા ઈ બે ટમેટા. નીચે બીજા આપણે બે ભાગ પડ લઈ.
એક તો બાજુમાં શમશાન હે અને મોટા ભાઈએ મને ટમેટીનું ધ્યાન રાખવાનું કીધું હે.
ભાઈ, આનો ભાગ પાડીને આપણે આ બધાય ખાઈ જવા હો.
અહીંયા શેનો અવાજ આવે છે?
હા ભાઈ, કાચે કાચા આપણે ખાઈ જાહું.
ધોરા દીએ ભૂત અને ખાવાની વાત કરે છે. લાવ ફટાફટ મોટા ભાઈને કહું.
જો ભાઈ, એક તારું, એક મારું.
મોટા ભાઈ, આપણી ટમેટીની વાડી રહીને એની બાજુમાં શમશાન રહ્યું ને ત્યાં ભૂત એકબીજાને ખાવાની વાતો કરે. હાલો તો મારી ભેગા.
હાલ.
જો આયા, કાન રાખીને સાંભળો.
એક તારું, એક મારું.
લા હા.
મને તો ભાઈ બહુ બીક લાગે, મારા તો લગ્ન હજી બાકી છે.
એક મારું, એક તારું.
દિવાલની પાછળ બે હે, એનું શું કરવાનું છે?
ઈ બેને આપણે કાચે કાચા ખાઈ જાહું, પેલા આ ખાઈ જાય.
મોટા ભાઈ, આ તો આપણને ખાઈ જવાની વાત કરે, હવે શું કરશી?
કરવાનું શું? હેલ ભાગે ઈ ભાઈડા.
દિયો એક ફેરે હું સાંભળી લઉં.
હાલ ભાઈ, ગાયો ઘા ખાઈ જાય, આ કેવા લાલ લાલ હે.
હા ભાઈ, હું છરી કાઢું, આપણે કાપીને ખાઈ જાહું.
ચિરાગ ઠાકોરના આટલા બધા હપ્તા બાઉન્સ છે, લાવ એને ફોન કરવા દે.
બોલી જાવ.
તમે લોન લીધી અને હપ્તા કા નથી ભર્યા હે?
હા તો તું રાડું શેની પાડેસ? લોન આપી હે તો બધા ડોક્યુમેન્ટ લીધા હે, એમને એમ નથી આપી ફ્રીમાં લોન.
તરત તને ઓફર આલે, તમારી 6 લાખની લોન હે ને એમાંથી 3 લાખ રૂપિયા ભરશો ને એટલે લોન પૂરી થઈ જાય, કેમ કે 50%ની ઓફર આલે છે.
હા તો 100%ની ઓફર આવે ને ત્યારે ફોન કરજે.
તમારે પૈસા ન દેવા હોય તો મને હા કે નામાં જવાબ દો, એટલે મને આગળ કાર્યવાહી કરવાની ખબર પડે.
ના.
હા, પણ તમે લોન લીધી એના પૈસા તો તમારે પાછા દેવા પડે ને.
હા પણ ક્યાંથી મારે પૈસા દેવા? પૈસા પૂરા થઈ ગયા હે.
અમારે એ નથી સાંભળવું, અમે તમને 6 લાખની લોન આપી ને એ અમારી કંપનીને તમે પાછા આપી દો.
હા તો કંપનીના પૈસા હે તો કંપની મને ફોન કરે, તું શું કામ મને ફોન કરે? મૂક ફોન.
હા તો અમને અમારા પૈસા કોણ દે પાછા?
જો હું તને છેલ્લી ફેરે કહું તો મને વધારે હેરાન કરમાં, હું આત્મહત્યા કરી લઈશ અને તારું નામ લખતો જઈશ.
એલા તમે સમજતા કેમ નથી? મારી નોકરીનો સવાલ હે, તું આ પૈસા ભરી દે.
જો ભાઈ, તારી નોકરીનો સવાલ હોય તો પૈસા તું ભર દે.
મારે તમારું કાંઈ નથી સાંભળવું, તમે ફોન મૂકી દો ભાઈ.
જો આ ફોન મારો હે, તું અહીંયાથી મૂકી દે ને તારો ફોન. તો અહીં શું આપણી પાસે પૈસા ન હોય તો આપણે શું મરી જવાનું? આપણે આ લોકોના પૈસા દેવા જ છે, પણ ક્યાંકથી બીજે લોન થાય તો.
આ તમારી પાછળ જે જેકેટ છે એના કેટલા રૂપિયા?
આ જેકેટના 5000 રૂપિયા.
એટલા બધા રૂપિયા થોડા હોય, હું આગળથી લેતો આવું.
હા તો લેતા આવો.
આ પાછળ રહ્યું જેકેટના કેટલા રૂપિયા?
ઈ પાછળ રહી જેકેટ ના 4000 રૂપિયા.
એટલા બધા થોડા હોય, હું આગળથી લઈ લઈશ.
હા તો લેતા આવો.
આ પાછળ વાળા જેકેટના કેટલા રૂપિયા છે?
પાછળ જોઈ જેકેટના 3000 રૂપિયા.
3000 રૂપિયા? કાંઈક ઓછા રાખો.
હાલો, 2000 આપી દેજો.
હા લાવો જેકેટ ને આ લ્યો 2000 રૂપિયા.
આ જેકેટ તો લઈ લીધું, વળી શું અહીંયા આવ્યો તું?
તમે આ જેકેટના 5000 કહેતા હતા, આ જેકેટ હું ત્રીજા થડેથી 2000 રૂપિયામાં લઈ આવ્યો.
આ ત્રણે ત્રણ થડા રહ્યા ને એ મારા જ છે, અને અમે આ જેકેટ ખાલી 1000 રૂપિયામાં વેચી હી, મારા કલેજા.
આવી સ્કીમો ન કરતા હોય તો.
સ્કીમ તો કરવી પડે, બાકી આ જમાનામાં ભેગું થાય એવું લાગતું નથી.
હવે નહીં હાલે ભાઈ, હવે રેવા દેજો.
હવે હાલે તો તને પાડી ન દેવો પડે.
ચાર જણાનું તું એકલો ખાઈ ગયો હો.
મારે કાંઈ નથી કેવું, નકર વિરોધ થઈ જાય. એ ભાઈ, હા, આ દુનિયામાં ત્રણ પ્રકારના માણસ હાવ માસૂમ હોય. પહેલો તો હું, અને બીજું મારો કુટુંબનો દીવો એટલે કે હું, અને ત્રીજો તારો પાક્કો ભાઈબંધ એટલે કે પાછો હું. પણ આમ ઉતરેલી ઘટી જેવું હું મોઢું કરે, તું આવા હારા માણા ભેગો રખડે એટલે કે આવા હારા માણાનો ભાઈબંધ હો એટલે કે પાછો હું. ચોથી વખત હું જાવ હવે. આ સાંભળ, તું અત્યાર લગી હારા માણસ ભેગો બેઠો હતો એટલે કે પાછો હું.